તો ભડકાઉ ભાષણ બદલ મૌલાના મુફ્તી સલમાનની ધરપકડ કરીને JUNAGADH લાવવામાં આવ્યા હતા. ત્યારે આ મામલો આવનારા સમયમાં વધુ ઉગ્ર ના બને તે જરૂરી છે. ભારે સઘન સુરક્ષા રાખવામાં આવી છે, કારણ કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રખાઈ રહી છે. મૌલાનાની મહારાષ્ટ્ર મુંબઈથી ધરપકડ કરી અમદાવાદ વડી કચેરીમાં લાવી વધુ તપાસ માટે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે JUNAGADH લાવવામાં આવ્યા હતા. ત્યારે JUNAGADH પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને JUNAGADH જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ અપીલ કરી છે કે જાહેર જનતાએ ખોટી અફવાઓ માનવી નહીં, ફેલાવી નહીં અને સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરવી નહીં તેવી અપીલ કરી છે.
જે 31 તારીખનો જે બનાવ બનેલો, આ બાબતે મુંબઈથી આરોપી મૌલાના સલમાન અઝહરીને અહીંયા JUNAGADH ખાતે લાવવામાં આવ્યો છે. તપાસ કરનાર ટીમ એની તપાસ કરી રહી છે. આ તપાસમાં આયોજકો જે અગાઉ જેમણે આયોજન કર્યું હતું એ અને આમની સાથેનું શું જોડાણ છે, અગાઉ એમણે જે નશા મુક્તિના નામે જે આયોજન કર્યું હતું અને આવી રીતે આ સ્પીચ આપેલી છે, આ બાબતે વધુમાં કોઈ પૂર્વ આયોજિત રીતે એમને અહીંયા વક્તવ્ય માટે બોલાવેલા હતા કે કેમ, આ બાબતની એ તપાસ કરનાર ટીમ તપાસ કરશે, એના આધારે નક્કી કરશે અને એના આધારે નામદાર કોર્ટમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કોર્ટમાં ક્યારે રજૂ કરાશે અને કઈ રીતના?
કોર્ટમાં એમની પૂછપરછ કર્યા પછી વિગતવારના સ્ટેટમેન્ટ, અગાઉ આયોજકો જે હતા એમના વિગતવારના સ્ટેટમેન્ટ અને એ તપાસને અંતે પછી નામદાર કોર્ટમાં આવતીકાલે રજૂ કરાશે.
વધુ કોઈ લોકોની સંડોવણી?
આ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, આની વિરુદ્ધ અગાઉ કોઈ ગુનાઓ દાખલ થયેલા છે?
એમના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હાલ તપાસ ચાલુ છે. અન્ય રાજ્યોમાં, એમના વતનના રાજ્યમાં અને એમણે જ્યાં જ્યાં આવા પ્રકારની સ્પીચ આપી હોય તો ત્યાં અથવા અન્ય પ્રકારના કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, કોર્ટમાં કયા મુદ્દાને લઈને આપણા મુદ્દા છે?
એ હાલ જે તપાસમાં છે અને અન્ય મુદ્દા જેવી રીતે કોઈની અન્ય સંડોવણી છે કે કેમ એ બાબત.
સર, જનતા માટે શું મેસેજ?
જનતા માટે મેસેજ એ છે કે કાયદાકીય રીતે જે પ્રક્રિયા હાલ ચાલી રહી છે એમાં નામદાર કોર્ટને આ પ્રક્રિયા બાબતે એમના પુરાવા વિશે તપાસ કરનાર ટીમ છે એને રજૂ કરશે. લોકોએ બિનજરૂરી કોઈ પણ પ્રકારની અફવા સાંભળવી નહીં કે આવા અફવા ફેલાવી શકે એવા મેસેજ સોશિયલ મીડિયામાં અપલોડ ન કરી.